હે ભગવાન, મને મારા બંને દીકરા પાછા જોઈએ.
વિક્રમ, વિક્રમ, વિક્રમ.
અહીંયા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું.
આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે?
આપણા ધંધા વિશે બધું જ જાણે છે.
આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ.
તારું જીવવું અઘરું કરી નાખીશું.
તું જીવતો રહીશ તો ને.
દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati અને સ્વાગત છે આપનું આજના આ નવા વિડીયોમાં. જેમ કે તમને ખબર જ છે કે ગઈકાલે ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની આવનારી નવી મૂવી ભોળાનો ભગવાનનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. ટ્રેલરની માહિતી અને એની અપડેટ વિશે આજે આપણે વાત કરવાના છીએ. આ સિવાય પણ તમને કહી દઉં કે આ ટ્રેલર વિક્રમભાઈની બંસરી યુટ્યુબ ચેનલ અને હિતેશભાઈ બિલ્ડરની ઓફિશિયલ ચેનલ ઉપર રિલીઝ કરી દેવામાં આવ્યું છે. જો તમારે જોવાનું બાકી હોય તો ત્યાં જઈને તમે ફિલ્મનું ટ્રેલર જોઈ શકો છો. આ ફિલ્મનું ટ્રેલર જોયું હશે એમને કદાચ એવું પણ લાગ્યું હશે કે ફિલ્મનું ટ્રેલર ગુજરાતીનું છે કે ભાઈ હિન્દી કે કોઈ સાઉથ મૂવીનું છે. તો આપણને પણ એવું જ લાગ્યું હતું કે ભાઈ કોઈ હિન્દી સાઉથના ફિલ્મો જેવી એક્શન ફિલ્મોથી બનાવેલું આ ટ્રેલર છે, કારણ કે ફિલ્મનું દિગ્દર્શન હિતેશભાઈ બિલ્ડર કરી ચૂક્યા છે અને આ એ જ એવા કેમેરામેન છે જે જૂનાને જાણીતા ભોજપુરી હોય, હિન્દી હોય કે ગુજરાતી ફિલ્મોમાં ઘણા સમયથી સંકળાયેલા છે અને પોતે કેમેરામેન આ ફિલ્મોમાં કેમેરામેન તરીકે રહી ચૂક્યા છે. એટલે એમને કદાચ ખબર છે કે આજની જે જનરેશન છે તેમને કેવા પિક્ચરો ગમે છે, એટલે જ એમણે આ પિક્ચરની મેં સારા એવા location, action scene, romantic scene, romance, કરુણતા ઘણું બધું આ ફિલ્મમાં મૂકી ચૂક્યા છે. સાથે સાથે આ ફિલ્મનું ટ્રેલર જોયા પછી પણ ઘણી બધી માહિતી મારે તમારી સાથે શેર કરવાની છે કે આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે અને આ ફિલ્મનું ટ્રેલર જોયા પછી તમને કેવું લાગ્યું છે તે જરા આપણી સાથે કોમેન્ટમાં વાત કરજો. ટ્રેલરની અપડેટ આપી દઉં તો ટ્રેલરની મય જોયા પછી એવું લાગે છે કે આ ફિલ્મનું ટ્રેલર એક્શન સીનોથી જ ભરપૂર છે, કારણ કે ફિલ્મમાં ઘણા બધા એક્શન સીનો બતાવવામાં આવે છે. ફિલ્મમાં રાજન નામના વિલન બતાવવામાં આવે છે, જેમનું નામ છે વિશાલ વૈશ્યપ. રાજન નામના આ વિલન જે માફિયા કિંગ કહીએ કે પછી ડ્રગ્સનો ધંધો કરતા હોય તેવા બતાવવામાં આવે છે, જે માછલીનો ધંધો કરે છે. આ ફિલ્મમાં બંદર ઉપર એટલે કે દરિયા કિનારે ફિશનો ધંધો કરે છે અને આ ફિશના ધંધાની અંદર તેઓ ડ્રગ્સનો ધંધો ગેરકાયદેસર કરતા હોય તેવું લાગે છે. આમના આ કંપનીમાં વિક્રમભાઈ એક દિવસ અજાણતા નોકરી લાગી જતા હોય છે અને વિક્રમભાઈના હાથમાં આ પેકેટ આવી જતું હોય છે. પછી તો શું છે, આપણને બધાને જ ખબર છે કે વિક્રમભાઈ આ ખતમ કરવા માટેની આ એક ફિલ્મની જે પણ સ્ટોરી બનાવવામાં આવી છે તે આપણા સમક્ષ રજૂ થવાની છે. માફિયા કિંગ સાથેની લડાઈમાં વિક્રમભાઈ સુપરસ્ટાર સાથે એમની સાથે કોમેડી કિંગ એટલે કે એમનો મિત્ર જીતુભાઈ પંડ્યા, રોમેન્ટિક જોડી પિનલ ઓબેરોયની સાથે આ ફિલ્મમાં જોવા મળવાની છે. આ ફિલ્મમાં તમને સારા એવા રોમેન્ટિક સોંગ જોવા મળવાના છે, જે કે ચાંદની ચકોરીવાળા, ધગ ધગ ધડકે દિલ. આ સાથે કૃષ્ણ ભગવાન માટે પણ એક ગયેલું ગીત જશોદાનો કાનો નંદનો લાલો ઠાકર મારો રાજા ધીરાજ છે, આવા સોંગ પણ સારા એવા આ ફિલ્મમાં તમને જોવા મળશે. ફિલ્મમાં ઘણા બધા કરુણતાના સીનો પણ બતાવવામાં આવે છે. ફિલ્મની એક્શન સીનો પણ ઘણી બધી બતાવવામાં આવે છે. ઘણી કેટલીક એક્શન સીનમાં એવું બતાવવામાં આવ્યું છે આપણને કે વિક્રમભાઈ હસતા હસતા ફાઇટિંગ કરે છે, ત્યારે એવું લાગે છે કે આ ફિલ્મમાં કદાચ કૃષ્ણ ભગવાનનો કોઈ મહત્ત્વનો રોલ હશે, કાં તો કાં તો કૃષ્ણ ભગવાનનો અવતાર રૂપે આ ફિલ્મમાં વિક્રમઠાકોર બીજી વખત આવતા હોય તેવું લાગે છે. ફિલ્મના કેટલા સંવાદ એવા છે કે મારે મારા બંને દીકરાઓ પાછા જોઈએ, એટલે કદાચ વિક્રમભાઈ ઠાકોરના કોઈ ડબલ રોલ છે કે પછી એમના બીજા ભાઈનો આમાં કોઈ પાત્ર છે. આ બધા પ્રશ્નોનો અંત આવી જશે આઠ ઓગસ્ટ. ફિલ્મ ઘણું મારફાડથી બનાવવામાં આવ્યું છે, સારા સોંગ છે, સારું લોકેશન છે, સારી એક્શન સીન છે. આ ફિલ્મમાં દરેક ફિલ્મોની જે મંત્રીના રિલેશન બતાવવામાં આવે છે, ગેરકાયદેસર કામ કરતા વિલન સાથે આ બધાનો એક ખાત્મો બોલાવવાની તૈયારી કરતા હશે આ ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર. અને ઘણી ફાઇટિંગ સીન લેવામાં આવે છે, કોમેડી છે, એક્શન સીન છે, ઘણું બધું એક્સાઇટેડ છે. કદાચ ડબલ રોલ પણ હોઈ શકે, આપણે કંઈ જાણતા નથી ફિલ્મની પૂરી માહિતી વિશે, કારણ કે આખી માહિતી અને આખું ફિલ્મ આપણને આઠ ઓગસ્ટ સિનેમા હોલમાં રિલીઝ થાય ત્યારે જ જોવા મળવાનું છે. અને હા, વિક્રમભાઈના જે પણ આશિકો ચાહકો છે તેમને એક ખુશખબર આપી દઈએ કે જ્યારે જ્યારે જે જે સિનેમામાં રિલીઝ ક્યારે થવાનું છે તેની તમામ માહિતી આપણી ચેનલ દ્વારા તમને પૂરી પાડવામાં આવશે. પણ એટલું જરૂર કહીશ કે ફિલ્મ એક નંબરની જોરદાર બનવા જઈ રહી છે. અને હા, આ ફિલ્મ સિવાય પણ દિવાળી ઉપર વિક્રમભાઈની એક નવી પણ ફિલ્મ રિલીઝ થવાની છે, જેનું મુહૂર્ત થઈ ગયું છે. તમને બધાને એની ખબર ના હોય તો આપણે આના વિશે પણ એક અગાઉ વિડીયો બનાવીશું અને તેમાં તમને પૂરતી માહિતી વિક્રમભાઈ વિશે આપીશું. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર આપી દેજો. વિડીયોમાં જે પણ માહિતી આપી છે તે આપણે આ ટ્રેલર ઉપરથી આપેલી છે, તે મારા પોતાના અંગત વિચારોની માહિતી આપેલી છે. પણ સાચી સ્ટોરી શું છે ને સાચું પરિણામ પિક્ચરનું શું આવવાનું છે તે જોવા માટે આપણે આઠ ઓગસ્ટની રાહ જોવી પડશે. આપણા નજીકના સિનેમામાં આઠ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહ્યું છે ફિલ્મ ભોળાનો ભગવાન. તો જરૂરથી આપણે ગુજરાતીઓ આ ફિલ્મને જોવાની છે અને ફિલ્મને વધાવી લેવાની છે. ફરી મળીશું કંઈક નવા જ એક વિચારો સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.